આ વિકાસલક્ષી પ્રોજેક્ટમાં ગુણવત્તા સલામતીના ધારાધોરણો જળવાતા ન હોવાથી લોકોમાં રોષની લાગણી ફેલાય છે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે મુખ્ય માર્ગો અને સોસાયટીના આંતરિક રસ્તાઓ પર ઠેર ઠેર ખોલેલા ખાડાઓ ખુલ્લા રહ્યા છે જેના પરિણામે ખાસ કરીને તહેવારોની સિઝનમાં કે રાત્રિના સમયે અકસ્માતનો ભય વધી ગયો છે આ ઉપરાંત ગટ્ટર લાઇન ન નાખતી વખતે પીવાના પાણીની લાઈનને નુકસાન થવાના અને ગટરનું પાણી પીવાના પાણી સાથે ભળી જવાની ફરિયાદો પણ ઉઠી છે જેનાથી શહેરમાં પાણીજન્ય રોગચાળો ફેલાવવાની શક્યતા વધી છે આ અયોગ્ય કામગીરી છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોન્ટ્રાક્ટર સામે કોઈ નક્કર કાર્યવાહી ન થતા સત્તાતંત્રની તંત્રની મીલીભગત હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે નાગરિકોએ તાત્કાલિક ધોરણે નગરપાલિકાના પ્રશાસન સમક્ષ માંગણી કરી છે કે કોન્ટ્રાક્ટરને નિયમ અનુસાર દંડ ફટકારવામાં આવે અને જાહેર માર્ગો પર સલામતીના પગલાં લેવામાં આવે સાથે જ જ્યાં કામ પૂર્ણ થયું છે ત્યાં રસ્તાઓનું ઝડપી અને ગુણવત્તા સભર સમારકામ કરવામાં આવે જો સમયસર પગલાં લેવામાં આવે તો સ્થાનિક આગેવાનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે કટલાલ નગરપાલિકા આ ગંભીર બેદરકારી અંગે ક્યારે જાગૃત થાય છે અને પ્રજાને હાલીકા હાલાકીમાંથી મુક્ત કરે છે તે જોવું રહ્યું